વલસાડ રેલવે સ્ટેશન પર પ્રથમ વાર વંદે ભારત ટ્રેન સ્ટોપેજ થતા સાંસદ તથા અધિકારીઓએ લીલી ઝંડી આપી વલસાડ રેલવે સ્ટેશન પર પ્રથમવાર વંદે ભારત ટ્રેન સ્ટોપેજ થતા સાંસદ તથા અધિકારીઓ લીલી ઝંડી આપી વલસાડ જિલ્લાની વર્ષો જૂની માંગ આખરી સંતોષાઈ છે આજથી વલસાડ રેલવે સ્ટેશન પર વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળ્યું છે રવિવારના રોજ સાંજે પ્રથમ વખત વંદે ભારત ટ્રેન વલસાડ રેલવે સ્ટેશન પર થોભી હતી એ વખતે વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ ટ્રેનનું સ્વાગત કરી અને ત્યારબાદ વલસાડથી આ ટ્રેનને સાંસદ ધવલ પટેલ અને અન્ય અગ્રણીઓએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું મહત્વપૂર્ણ છે કે મુંબઈથી અમદાવાદ સુધી દોડતી વંદે ભારત ટ્રેન અમદાવાદથી મુંબઈ સુધી તમામ જિલ્લાઓમાં માત્ર એક જ સ્ટેશન પર થોભે છે પરંતુ હવેથી વલસાડ જિલ્લામાં વંદે ભારત બે સ્ટેશન પર થોપશે અત્યાર સુધી માત્ર વાપી સ્ટેશન પર જ વંદે ભારત ટ્રેનનું સ્ટેપેજ મળતા હવે વલસાડ રેલવે સ્ટેશન પર પણ આ ટ્રેન સ્ટોપેજ થશે વલસાડથી મુંબઈ તરફ જતા અને વલસાડથી અમદાવાદ ગાંધીનગર તરફ જતા યાત્રીઓને મોટી સગવડ થશે લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે પણ આ મામલે લોકસભામાં પણ રજૂઆત કરી હતી સાથે રેલવે મંત્રાલય અને રેલવે મંત્રીને પણ મળી આ માંગ રજૂ કરી હતી આખરે આ માંગ સંતોષાઈ છે સૌપ્રથમ વખત વલસાડ સ્ટેશન પર વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળતા ધવલ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનો આભાર માન્યો હતો જે વર્ષોથી આપણે વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજની માંગણી કરતા હતા તે આજે સંતોષાય છે એના માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને ખાસ કરીને દેશના રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે વલસાડ જિલ્લાનું વડુ મથક વલસાડમાં જ્યારે લોકો આટલા મોટી માત્રામાં સફર કરે છે અને વલસાડ જિલ્લાનું વડુ મથક છે વલસાડ ધરમપુર પારડી સાથે જ આજુબાજુનો વિસ્તાર જેવો તો બિલ્લીમોરા ગંડેવી ચીખલી અને છે ડાંગ સુધીના જે યાત્રીઓ છે એમને અહીંયાથી ટ્રેન પકડવાની સુવિધા જ્યારે પૂરા ડેટાની સાથે અમે રજૂ કરી ત્યારે આપણા દેશના રેલમંત્રી અશ્વિની જે ખૂબ સપોર્ટ કર્યો છે અને આ માગણી આજે માની લીધી છે એમના માટે હું એમને ખૂબ ધન્યવાદ આપવા માગું છું જી આપણા જે ખાલી વલસાડ સ્ટેશન જ નહીં પણ પૂરા વલસાડ જિલ્લાના દરેક સ્ટેશન છે વલસાડ હોય પારડી હોય વાપી હોય કે પછી આપણું ઉમરગામ હોય બધા જ ટ્રેનના અલગ અલગ પ્રશ્નો છે બધા ટ્રેનના અલગ અલગ પ્રશ્નો મેં છેલ્લા એક વર્ષથી અવારનવાર લોકો આપણા દેશના રેલમંત્રી અશ્વિની વૈષ્ણવજી અને દેશના રેલ અધિકારીઓને મેં રજૂ કર્યા છે અને એમને સારી રીતે સપોર્ટ પણ કરે છે આવનારા દિવસોમાં પણ જેટલા નાના મોટા પ્રશ્નો છે હું એમને રજૂઆત કરવાનું છે મને સો ટકા ખાતરી છે કે સુખદ નિરાકરણ થવાનું છે પૂરા ભારત દેશની અંદર અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે ટ્રેન ના સ્ટોપેજ આપતા હોય છે વલસાડ જિલ્લાની અંદર ખાસ કરીને વલસાડ જિલ્લાનું વલસાડ સ્ટેશન છે એનું વિશેષ મહત્વ છે રેલવેમાં પણ વિશેષ મહત્વ છે અહીંયા એમની હોસ્પિટલ પણ છે આટલું મોટા મોટું પૂરું વલસાડનું જે આપણું ડીઆરએમ છે એનો સ્ટાફ પણ અહીંયા રહી છે અને જે ટ્રાફિકની અવર જવર જોઈને વલસાડના ખાતે પણ અહીંયા ટ્રેન સ્ટોપેજ આપ્યું છે એના માટે અશ્વિન વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું તમે જાણીને ખુશી થશે કે આઈઆરસીટીસી પર જેવી આ આપણે વંદે ભારત ટ્રેન લિસ્ટ થઈ એના અડધો કલાકની અંદર બધી ટ્રેનની ટિકિટો વેચ એ બતાવે છે કે વલસાડમાં કેટલી ડિમાન્ડ વંદે ભારતની હતી અને આવનાર દિવસમાં પણ સારામાં સારી ટ્રેનને ખાસ કરીને જે મારા અપડાઉન કરતા યાત્રીઓ છે એના માટે અમે બધા સાથે મળીને રજૂઆત કરીને આગની દિવસમાં વલસાડ જિલ્લા માટે સારું કામ કરશું